નમસ્કાર મિત્રો, જૂની પેન્શન યોજના એટલે કે GPF અંડર આવતા તમામ સરકારી કર્મચારી, જેમાં હવે એક ચાર બે હજાર પાંચ પહેલા નિમણૂક પામેલા સરકારી કર્મચારીઓ પણ આવી જાય છે, જેમાં GPF ઉપાડની દરખાસ્ત કરવી જરૂરી હોય છે. ત્યારે આજે હું એક પરિપત્ર લઈને આવ્યો છું, જેમાં જે ફક્ત જાણકારી માટે છે કે શું GPF ખાતાની જે રકમ હોય છે તે ઉપાડ કરતી વખતે શું અમુક રકમ છે તે અમુક મહિના પહેલા ઉપાડવી ફરજિયાત છે કે સો સો ટકા રકમ આપણે છેલ્લે GPF ખાતાની ઉપાડી શકીએ. તો તેને લઈને આજનો વીડિયો છે, તેની જાણકારી આપણે આજના વિડીયોમાં ઓફિશિયલી મેળવવાની છે, તો વીડિયો પૂરો જોજો અને સાથે સાથે જે ફોર્મની જરૂર પડતી હોય છે તે પણ જોશું. તો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, GPF પેન્શન એ તમામને લઈને મેં ઘણા બધા વિડીયોઝ બનાવેલા છે, તે પ્લેલિસ્ટમાં તમને જોવા મળશે. આ વિડીયોઝમાં પેન્શનરો, નવી વર્ધિત પેન્શન યોજનામાંથી જીપીએફમાં મળવાપાત્ર જે શિક્ષક મિત્રો, કર્મચારી મિત્રો છે તેમના માટે ઉપયોગી વિડીયોઝ મેં બનાવેલા છે, તો એકવાર ચેકઆઉટ જરૂર કરી લેજો આ પ્લેલિસ્ટ. આજના વિડીયોની વાત કરીએ તો GPF ઉપાડ, GPF આખરી ઉપાડને લઈને જે પરિપત્ર જાહેર કરવામાં આવેલો હતો જુનાગઢ જિલ્લાનો, તે તમારી સામે આવી રહ્યો હશે, જેમાં વિષય છે GPF આખરી ઉપાડની દરખાસ્ત કરવા બાબત. તેમાં તમે જોઈ શકો છો કે જે શાળાઓને લઈને આ પરિપત્ર કરવામાં આવેલો હતો, જેમાં દરખાસ્ત કરવા માટે શું જરૂરી છે તો નિયત નમૂનાનું ફોર્મ નંબર દસ ક પત્રક, પાંચ વર્ષની જમા ઉપાડ સિલક સાથેનું પત્રક. તો મિત્રો, આ ફોર્મ્સ નીચે ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકશો.
સાથે મિત્રો, આ ઠરાવ પણ જોઈ લઈએ કે જીપીએફમાંથી નેવું ટકા રકમ સુધીનો આખરી ઉપાડ આપણે એક વર્ષ સુધીમાં કોઈ પણ કારણ આપ્યા સિવાય વય નિવૃત્તિની તારીખના અગાઉના એક વર્ષ દરમિયાન ફક્ત એક જ વખત કરી લેવા માટેનો જે હુકમ છે તેનો ઠરાવ તમે અહીંયા જોઈ શકો છો.
છેલ્લા પાંચ વર્ષની GPF સ્લીપ પ્રમાણિત નકલ સાથેની નેવું ટકા ઉપાડ કરેલ હોય તો આદેશની નકલ, નેવું ટકા ઉપાડ ન કરેલ હોય તો તે બાબતનું કર્મચારી કે આચાર્યના સહી સિક્કાવાળું બાહેંધરી પત્રક. એટલે મિત્રો, નેવું ટકા ઉપાડ છે એ કરી લેવો ફરજિયાત હોય છે, પણ અમુક સંજોગો વસાત જો તે ન થયો હોય તો તેનું પ્રમાણપત્ર, તેનું સર્ટી પણ આપવું જરૂરી હોય છે. બેંક પાસબુકના પ્રથમ પાનાની સુવાચ્ય નકલ, કર્મચારીના છેલ્લે GPF કપાત થયેલ માસની પગાર બિલની નકલ તેમજ જે માસથી કપાત બંધ થયેલ હોય તે માસના પગાર બિલની નકલ, પીપીઓની નકલ, પ્રમાણિત મંડળનો ઠરાવ, નોકરી દરમિયાન કર્મચારીએ શાળાને ફાઇનલ રકમ મેળવવા માટે કરેલ અરજીની નકલ ફરજિયાત જોડવી. અને વિશેષ નોંધમાં આપેલ છે કે GPF આખરી ઉપાડના કેસોમાં જન્મ તારીખ મુજબ વય નિવૃત્ત થતા હોય તેના છેલ્લા છ માસ પહેલા મરજિયાત અને ત્રણ માસ પહેલા ફરજિયાત GPF કપાત બંધ કરવાની રહેશે. જુનાગઢ જિલ્લાનો પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો. હવે મિત્રો, અમદાવાદ શહેરનો પરિપત્ર પણ આપણે જોઈ લઈએ કે જેમાં દરખાસ્ત સાથે ક્રમબદ્ધ જોડવાના જે કાગળો છે તેનું લિસ્ટ તમે અહીંયા જોઈ શકો છો, જેમાં પરિપત્રની નીચે આપવામાં આવેલું છે દરખાસ્ત ફાઇલ નીચે મુજબ ક્રમબદ્ધ ગોઠવી ફાઇલ કરી રજૂ કરવાની છે, જેમાં એકથી લઈ અને વીસ ક્રમ મુજબ જે આધારો છે તે ક્રમ મુજબ ગોઠવીને આપવાના છે. ત્યારબાદ છેલ્લા પાંચ વર્ષ છે તેના GPF આખરી ઉપાડ કે જિલ્લા ફેરબદલીના કિસ્સામાં છેલ્લા પાંચ વર્ષના GPF હિસાબનું પત્રક છે તે પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ તમામ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.